અઢાર જાન્યુઆરીના રોજ કોટડા જડોદર ગામે નવાવાસની શેરીમાં એક સોની વેપારી ઉપર આરોપીઓ ફરિયાદી પાસે નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ ગાડી લઈ ફરિયાદીને મારી નાખવાના ઈરાદાથી ફરિયાદી ઉપર ગાડી ચડાવવાની કોશિશ કરી મોટા છરાથી ફરિયાદી ઉપર જીવલેણ હુમલો કરી જમણા હાથના બાવડાના ભાગે જીવલેણ ઈજા પહોંચાડી તેમજ અન્ય શરીરે મૂઢ ઈજા પહોંચાડી ફરી પાસે રહેલ સોનાના દાગીનાવાળો થેલો, જેમાં કુલ અડતાલીસ તોલાના ચારસો એંસી ગ્રામ સોનાના દાગીના લૂંટ કરી નાસી ગયેલ હોય, જે અન્વયે નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ મુજબનો ગુન્હો રજીસ્ટર થયેલ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓને વણશોધાયેલ હોય, જે ગુન્હો શોધી કાઢવા તથા આ કામેના આરોપીઓને સત્વરે પકડી પાડવા સૂચના આપેલ. જે અનુસંધાને શ્રી વિકાસ સુંડા સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમને આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓની ઓળખ કરી આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસમાં હતા. દરમિયાન નખત્રાણા પોલીસ સ્ટેશન વિસ્તારના કોટડા જડોદર ગામે સોની વેપારી પાસેથી સોનાના દાગીનાની લૂંટ થયેલ. આ લૂંટ કરનાર ઈસમ ભુજ ખાવડા હાઈવે રોડની આજુબાજુ સીમમાં લપાતો છુપાતો ફરતો હોવાની હકીકત મળેલ હતી, જેથી આ ઈસમને શોધવા માટે ભુજ ખાવડા હાઈવે રોડ પર પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક વ્યક્તિ કે જે મજબૂત બાંધાનો છે, જેણે શરીરમાં સફેદ કલરનું ખમીસ તથા સલવાર પહેરેલ છે તેમજ બ્લુ કલરનું જેકેટ પહેરેલ છે, જે વ્યક્તિ મૂળ અબડાસા તાલુકાના બાલાપર બુડધ્રો ગામનો છે અને હાલે મોટી વમોટી ગામે રહે છે, જેનું નામ અબ્દુલ્લા આમદ હિંગોરજા છે અને તેની પાસે એક લુંગીમાં સોનાના દાગીના પોટલી બનાવી વીંટાળેલા છે, જે દાગીના આ વ્યક્તિએ ચોરી કે છળકપટથી મેળવેલ છે અને આ વ્યક્તિ એરફોર્સ સ્ટેશનના બીજા ગેટ સામે કાચા રસ્તે ગટરવાળી નદીની આજુબાજુ બાવળોની ઝાડીમાં સીમમાં છુપાયેલ છે. તેવી બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા અબ્દુલ્લા આમદ હિંગોરજા, ઉંમર વર્ષ આડત્રીસ, રહે મૂળ ગામ બાલાપર બુડધ્રો અને તેમજ મોટી વમોટી ગામે, તાલુકા અબડાસા, હાલે રહે કેજીએન નગર, મુસ્લિમ એજ્યુકેશન સ્કૂલ ચોકડીની બાજુમાં, સંજોગનગર ભુજવાડો હાજર મળી આવેલ અને મજકૂર ઈસમને મામદ સિદ્દીક હિંગોરજા બાબતે પૂછતા ગામમાં તેમજ અન્ય જગ્યાએ લોકો પોતાને મામદ સિદ્દીક હિંગોરજા તરીકે ઓળખી બોલાવે છે. તેમજ મજકૂર ઈસમ પાસેથી લુંગીની પોટલી વાળેલી મળી આવેલ, જે લુંગીમાંથી સોનાના દાગીના જેમાં વીંટીઓ, પેન્ડલ, બુટીઓ તથા બાલી મળી આવેલ. જે બાબતે આ અબ્દુલ્લા આમદ હિંગોરજા પાસેથી સોનાના દાગીના અંગે કોઈ બિલ કે આધાર પોતાની પાસે હોય તો રજૂ કરવા જણાવતા આ દાગીનાના બિલ કે આધાર પોતાની પાસે નહીં હોવાનું જણાવેલ અને આ સોનાના દાગીના આ ક્યાંથી અને કેવી રીતે મેળવેલ તે બાબતે પૂછતા આ સોનાના દાગીના આજથી પાંચેક દિવસ પહેલા રાત્રિના મેં નાલે મીઠા શકુર સમા તથા મુસ્તાક પચાણ મલુક સમા રહે બંને દેઢિયા જૂના તાલુકો ભુજવાડા સાથે મળી એમ અમે ત્રણેય જણાએ નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ગામે શેરીમાં નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ ગાડી લઈ એક સોનીને એક્ટિવા ઊભી રખાવી એક્ટિવામાં રાખેલ થેલો લેવા માટે ઝપાઝપી કરેલ અને તેને છરો બતાવી તથા મારી આ થેલો તેની પાસેથી લઈ અમે ત્રણેય જણા નંબર વગરની સ્વિફ્ટ કારમાં બેસી ભાગી ગયેલા અને ત્યારબાદ અમે ત્રણેય જણાએ આ લૂંટેલા સોનાના દાગીના ભાગ પાડેલ હતા, જેમાં મારી પાસે સોનાના દાગીના આ લુંગીમાં પોટલી બનાવી ગાંઠવાળી જાકીટમાં અંદર સંતાડીને રાખેલ હતા. તે લૂંટ કરેલ સોનાના દાગીના મારી પાસે છે તેમ જણાવેલ, જેથી લૂંટ કરેલ સોનાના દાગીના મુદ્દામાલ સાથે બીએનએસએસ કલમ મુજબ અટકાયત કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ. કબજે કરેલ મુદ્દામાલ સોનાની અલગ અલગ ડિઝાઇનની મોતી નંગ સાથેની વીંટીઓ નંગ ઓગણત્રીસ, વજન અંદાજે સત્તાણું પોઈન્ટ બસો એંસી ગ્રામ, સોનાના અલગ અલગ ડિઝાઇનની મોતીની નંગ સાથેના પેન્ડલ નંગ સોળ જેનું વજન અંદાજે સત્તાવન પોઈન્ટ બસો ત્રીસ ગ્રામ, સોનાની અલગ અલગ ડિઝાઇનની મોતી નંગ સાથેની બુટીઓ તથા બાલી નંગ અડસઠ જેનું વજન અંદાજે એકસો એકવીસ પોઈન્ટ નવસો સિત્તેર ગ્રામ તથા લુંગી, મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા ત્રણ હજાર પાંચસો, આધાર કાર્ડની નકલ તેમ કુલ કિંમત રૂપિયા ઓગણીસ લાખ એકવીસ હજાર પાંચસો છત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ. મુખ્ય સૂત્રધાર આરોપી અબ્દુલ્લા આમદ હિંગરોજા, ઉંમર વર્ષ આડત્રીસ, રહે મૂળ ગામ બાલાપર બુડધ્રો અને તેમજ મોટી વમોટી ગામે, તાલુકા અબડાસા, હાલે રહે કેજીએન નગર મુસ્લિમ એજ્યુકેશન સ્કૂલ ચોકડીની બાજુમાં સંજોગનગર ભુજ, જેને ગામમાં તેમજ અન્ય જગ્યાએ લોકો મામદ સિદ્દીક હિંગોરજા તરીકે ઓળખી બોલાવે છે. આ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ તથા police sub inspector Shri T B Rabari સાહેબ તથા શ્રી એચ આર જેઠી સાહેબ તથા એએસઆઈ જયેન્દ્રસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, વિકેશભાઈ રાઠવા, કૃષ્ણદેવસિંહ ગોહિલ તથા police head constable Mayurdhwajsinh Jadeja, Mahipalsinh Purohit તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારીનાઓ તથા મહેન્દ્રસિંહ જાડેજા તથા ભાવેશભાઈ ખટાનાઓ જોડાયેલા હતા.